શર્ટને કપ કોલર ને એવું સોટી દઈ. તો કપ કોલર સોટી ગયા તો હવે બાવની પટ્ટી બની ગઈ છે. પાટલું બનાવી નાખીએ એટલે અડધા ઉપર પકી ગયો હું લગભગ. આની એમથી જોવો કમ્પ્લીટલી આપણું મશીન સાફ થઈ ગયું છે. નાખીને ચાલુ કરીએ ને શર્ટ કાલ કટિંગ કરી નાખ્યો, શર્ટ પેન્ટ કાલ કટિંગ કરી નાખ્યું. શર્ટ ને કપ કોલર ને એવું સોટી દઈ, ધીમે ધીમે મળી હીવવા. કે ત્રણ ચાર વર્ષ થઈ ગયા મેં હીવું નહીં, પહેલી વાર જોડ બનાવું છું ત્રણ ચાર વર્ષથી. અને એમ જોડ બન્યા રહો તબ તક વિડીયોમાં. હાલો હવે શર્ટ બનાવવા મળીએ. કાંઈ કાંઈ આખી જોડ બની જાય પછી બળતરા માટે તો કપ બનાવીને જ છીએ, તો કપ કોલર બની ગયા છે. હાલો દોસ્તો, કાલે આપણે શર્ટ બનાવ્યો હતો તો આજ પાટલું બનાવીને જ છીએ, કારણ કે જોડતા થઈ જાય એટલે પછી છોકરો પહેરીને ભણવા ગયો છે. હું બનાવતો બનાવતો અડધે પોકી ગયો છું, અડધા ઉપર કમ્પાઉન્ડ પટ્ટો સોટાડી દીધો છે. તો આપણે પાટલું પૂરું કરી દઈએ. તો એક આખો દિવસ તો એક જોડી બનાવતા મારે ત્રણ ચાર વર્ષમાં એટલો ફેર પડી ગયો. ત્રણ ચાર વર્ષમાં આખા દીમાં એક જોડી સીવવાની એ તે નાની એમથી જ જુઓ. શર્ટ છે તેને ગાંસ બટન કરવા આપી દીધેલા ને પેન્ટ હીવી નાખ્યું. હવે ઇસ્ત્રી મારવાની બાકી છે. તો હવે એક આખો દિવસ થયો છે, કારણ કે દસ વાગે લીધું તે બપોરે એક શર્ટ પૂરો થયો ને બે અઢી વાગે પેન્ટ લીધું. એ ત્યારે હવા પાંચ થયા છે. હવા પાંચ એટલે એક પેન્ટમાં ત્રણ કલાક જેવું ઈ ગયું, શર્ટમાં ત્રણ કલાક જેવું ગયું ને પેન્ટમાં ત્રણ કલાક જેવું ગયું. કટિંગ કરવાનું તો અલગ રૂત હોય. ને કેવો લાગ્યો વિડીયો એમ કહેજો, ને મળીએ પાછા નવા વિડીયો સાથે. તબ તક બાય બાય.